કે તમને દાખલ કરવા પડશે અને તમારી ઉંમર કેટલી, કારણ કે એનોપેથીનો ડોઝ આપવાનો છે તો ઉંમર પ્રમાણે દેવાય. તો એ બેન કે ચોવીસ વર્ષ. ડોક્ટર કે જો સાચું બોલજો, એનોપેથીનો ડોઝ દીધા પછી આમાં કઈ આડઅસર થાય તો મને ન કહેતા, ઉંમર છુપાવતા નહીં. તો કે ઓગણચાલીસ વર્ષ. ડોક્ટર કે બેન હજી તમે વિચારી કહેજો, એનોપેથીનો ડોઝ છે, લીવર ઉપર, હૃદય ઉપર, કિડનીમાં અસર થાય તો મારી જવાબદારી નહીં. તો કે ઓગણપચાસ વર્ષ. અને હવે મારી લાશ નીકળે તો હું ન કહું આનાથી વધારે ઉંમર. મૂળ સાચી ઉંમર કેટલી હતી તો એને કીધું જ નહીં હો. હા, ચોવીસ થી ઓગણપચાસ વર્ષ સુધી લઈ ગયા, ત્યાંથી આગળ ન ગયા. આપણે તમે જો કેટલાય ગઈ ત્યાં મરી ગયા ને પચાસ વર્ષથી વહીટ્યા જ નહીં. તમે પૂછો કેટલા વર્ષ, પચાસ જેવું હશે એમ.